નમસ્કાર મિત્રો ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો ચાલો વાર્તાની શરૂઆત કરી આખરે બંને ગાડી મહેતા ઇન્ડસ્ટ્રીઝના કેમ્પસમાં દાખલ થઈ ગાડી પાર્કિંગમાં મૂકી અચલ વિરલ અને શિરીષભાઈની સાથે સાથે બિલ્ડિંગમાં દાખલ થયો વિરલ અને શિરીષભાઈને જોતા જ કંપનીના કર્મચારીઓ એમનું અભિવાદન કર્યું પણ સાથે જ અચલની હાજરી પાછળના કારણથી સંપૂર્ણ અજાણ કર્મચારીઓને અચલને જોઈ આશ્ચર્ય થયું કંપનીની મેઇન ઓફિસ પાસે પહોંચી શિરીષભાઈ ઊભા રહ્યા ને કહ્યું હેલો મિત્રો એક અગત્યની જાહેરાત કરવાની છે એ સાથે જ બધા જ કર્મચારીઓ શિરીષભાઈ ઊભા હતા ત્યાં નજીક આવીને ઊભા રહી ગયા શિરીષભાઈએ અચલના ખભે હાથ મૂકતા કહ્યું મીટ અવર કંપની ન્યૂ બોસ ન્યૂ ઓનર મિસ્ટર અચલ મહેતાને બધાએ તાળીઓ સાથે એ જાહેરાતને વધાવી લીધી ડોટ અચલને આવી સ્થિતિમાં કેવી રીતે રિએક્ટ કરવું એ ખબર ન પડી એટલે એમ જ ચૂપચાપ ઊભો રહ્યો હવે તમે તમારા ડેસ્ક પર પરત ફરી શકો છો ટોળે વળીને ઊભેલા લોકોને વિરલે કહ્યું ને એ સાથે જ ટોળું વિખરાવવા લાગ્યું વિરલ હવે અચલને લઈને એની કેબિન તરફ આગળ વધી રહ્યો હતો ત્યાં જ એક ગણગણાટ સંભળાયો આને શું આવડશે આ બિઝનેસ છે એને હેન્ડલ કરવું છોકરીઓને હેન્ડલ કરવા જેટલું સરળ નથી એનું માન છે કે નહીં આને એ જગ્યા કંપની ન દે ફરી ગણગણાટ થયો વિરલ ગુસ્સામાંગ એ ગણગણાટની દિશામાંગ આગળ વધવા જે જતો હતો ત્યાં જ્યાં અચલે એને રોક્યો ભાઈ હમણાં જે લેફ્ટ રાઇટ લોંગ છું આ લોકોની તમે માલિક છો આ કંપનીના એ લોકો આવું કઈ રીતે બોલી શકે વેરલે લાલપીળો થતાં બોલ્યો કંઈ ખોટું નથી કહી રહ્યા એ લોકો બધાને પોતાનું મંતવ્ય આપવાનો હક છે વિરલ બોલવા દે એમને અચલે પહેલીવાર આટલી શાંતિથી વાત કરી હશે પણ મને ન ગમ્યું વેરલે નારાજગીના સ્વરમાં કહ્યું પણ મને તો ગમ્યું હું જેવો છું એવો જ બધા મને ઓળખી લે એ જ મને ગમે છે અચલ ચાલતા ચાલતા બોલ્યો ને કેબિન તરફ આગળ વધ્યો વિરલ પણ એની પાછળ પાછળ ચાલવા લાગ્યો બંને તરફ મૂકેલા ઘણા બધા ડેસ્કની જમણી બાજુ જરા આગળ જતાં કોન્ફરન્સ રૂમની બરાબર બાજુની કેબિંગ પર જ મોટા અક્ષરે લખેલું અચલ અનિતા મહેતા નામ જોઈ અચલ ઘડીભર ત્યાં થંભી ગયો દરવાજા પર લગાવેલી પોતાના નામની નેમપ્લેટ પરના એની માતાના નામ પર હાથ ફેરવી એને દરવાજાને ધક્કો માર્યો ને બરાબર સામે જ મૂકેલા એ સોફાને જોઈ ઘડીભર અચલ ભૂતકાળની એ થાદમામ ચાલ્યો ગયો જ્યારે એને શેઠ મૂળચંદ રાયને આ જ સોફા પર સેક્રેટરી સાથે જોયા હતા અચલનું મન જરાકવાર વિચલિત થઈ ઉફ્યુ પણ કેબિનમાં દાખલ થતા જ એને વિરલને કહ્યું કાલથી આ સોફો મારે અહીન્યા ન જોઈએ પણ ભાઈ કલાઇન તમને મળવા આવે એની સિટિંગ અરેન્જમેન્ટ માટે આ સોફો અહીન્યા મૂક્યો છે અને એમે એ તમારી કેબિનના ઇન્ટિરિયર સાથે મેચ પણ થાય છે વેલે અચલને સમજાવ્યો વિરલ સિટિંગ અરેન્જમેન્ટ ચેન્જ કરી નાખ એવું હોય તો ઇન્ટિરિયર ચેન્જ કરી નાખ પણ આ સોફો મારે અહીન્યા ન જોઈએ અચલે જરા ગુસ્સામાં કહ્યું ઓકે ભાઈ વેલે વધુ દલીલ કરવી જરૂરી ન સમજી વિરલ અને અચલ હજી આ ચર્ચા કરી જ રહ્યા હતા ત્યાં શિરીષભાઈ કંપનીના દરેક ડિપાર્ટમેન્ટના હેડને લઈને અચલની કેબિનમાં આવી પહોંચ્યા અચલ મીટ મિસ્ટર ગોસ્વામી આપના પરચેસ હેડ મિસ્ટર બત્રા આપના પ્રોડક્શન હેડ મિસ્ટર શાહ હેડ ઓફ એકાઉન્ટ ડિપાર્ટમેન્ટ અને આ મિસિસ બક્ષી હેડ ઓફ એ ચાર ડિપાર્ટમેન્ટ શિરીષભાઈએ એક પછી એક બધાની ઓળખાણ આપવા માંડીને પછી તો એ દરેક ડિપાર્ટમેન્ટના હેડે કંપનીમાં પોતાનો રોલ કહ્યો ને કંપનીની હાલની માર્કેટ પોઝિશન કહીને ન જાણે કે કેટલું ડિટેલિંગ કર્યું જેને વિરલ અને શિરીષભાઈ તો ખૂબ જ ધ્યાનપૂર્વક સાંભળી રહ્યા હતા પણ અચલના ચહેરા પર કંટાળો સ્પષ્ટપણે જોઈ શકાતો હતો અચલનો ચહેરો જોઈ શિરીષભાઈ સમજી ગયા એટલે એમણે એ પછી બધાને અન્ય કામ સોંપી કેબિનમાંથી રવાના કર્યા વિરલ પણ હવે પોતાની કેબિનમાં જઈ ગોઠવાઈ ગયો હતો અમે હવે કામે વળગીએ તું બેસ કઈ કામ હોય કે કઈ જરૂર હોય તો કહે હતો કહી જ એનો ફોન રણક્યો એ જ કિસ્ના સિમ્બોલ સાથે માયાનું નામ ઝળકી ઉઠ્યું હેલો ડાર્લિંગ અચલે ફોન ઉપાડતા વેંત કહ્યું હેલો બેબી શું કરે છે માયાએ સામે સવાલ કર્યો બસ ઓફિસ આવીને બેઠો અચલે પોતાના બંને પગ ટેબલ પર ચડાવી રોલિંગ ચેરમાં જરા વધુ આરામથી બેસતા કહ્યું વઢ ઓફિસ માયાને ભારે આશ્ચર્ય થયું હા મારી જાન સૂરજ કઈ બાજુથી ઊગ્યો છે આજે તું અને ઓફિસ માયાએ મજા કર્યો તું ચીડવીશ નહીં હ મને અચલે નારાજગીના સ્વરમાં કહ્યું ફાઇનલી તે બિઝનેસ જોઈન કરી લીધો એમને અચલ મહેતાએ બાપાની વસિયત માની લીધી એમને માયાએ હસતાં હસતા કહ્યું હું મારી અંગત નફરત માટે અન્યનું નુકસાન ન કરી શકું વિરલ અને ફોવા મહેનત કરે છે ને મારે તો બસ પગ પર પગ ચડાવીને બેસવાનું જ છે તો એટલું તો મારાથી થાય એમ જ છે અચલે બિંદાસ બની કહ્યું તો તો હવે પાર્ટી મને યાદ પણ નહીં કરે માયાએ બનાવતી નારાજગી વ્યક્ત કરી તને તો હું ગમે ત્યાં અને ગમે ત્યારે યાદ કરું છું મારી જાન જરૂર પડશે ત્યારે ઓફિસ પણ બોલાવીશ અહીંયા મારી કેબિન ઘણી મોટી છે અને મને બેઉને મજા આવે એવી અચલ હવે મૂળમાં આવી રહ્યો હતો ત્યાં કેબિનના દરવાજો નોક થયો કમ ઇન અચલે ઊંચા અવાજે કહ્યું ને પ્યુમ કેબિનમાં દાખલ થયો કોફી સર ટેબલ પર કોફી મૂકી એ ચાલ્યો ગયો ફોન પર માયાએ બધું સાંભળ્યું એટલે એને અચલની મશ્કરી કરતા કહ્યું ઓહો તું તો હવે સર બની ગયો ને હા સરજી સર કોફી સર ટી બસ હ ચાંપલી અચલે પણ બનાવટી ગુસ્સો કર્યો કબ મિલ રહે હે હમ માયાએ તોફાની સ્મિત સાથે કહ્યું તું કહે તો હમ્નાંગ જ મળી લઈએ અચલ પણ મુરમાગ આવી ગયો અચ્છા માયાએ ફરી તોફાની અદામાં કહ્યું હા તારી એ પાતળી કમર અને ગુલાબી હોઠ બહુ યાદ આવ્યા છે અચલે આળસ મરતા ઉત્તેજિત અવાજમાં કહ્યું ને મને તો આખે આખો તું યાદ આવ્યો છે માયાએ પણ કામુકતા બતાવી તો આવી જાઉન હમણાં જ અચલ ઉતાવળો થયો ત્યાંગ જ ફરી કેબિનના દરવાજે કોઈનો પગરવ સંભળાયો અચલ ફોન પર બોલતો બોલતો ચૂપ થઈ ગયો ને શિરીષભાઈ એમની સાથે એમની જ ઉંમરમાંગ એક વ્યક્તિને લઈને કેબિનમાં દાખલ થયા અચલ કહી એમને અચલના ટેબલ પર મૂકેલ પગ તરફ જોયું ને તરત અચલે પગ સંકેલી લીધા અને માયાનો ફોન તરત કટ કરી દીધો મીટ મિસ્ટર જયેશ મજુમદાર આપના બહુ મોટા ક્લાયન્ટ છે ડોટ હાલ આપની એક મોટી ડીલ એમની સાથે જ ચાલી રહી છે અચલે મિસ્ટર મજુમદાર સાથે હાથ મિલાવ્યો ને કહ્યું નાઇસ ટુ સી યુ યંગ બોય બસ હવે મહેનત કરો અને તારા પપ્પાએ ઊભી કરેલી આ ઇન્ડસ્ટ્રીને આસમાને પહોંચાડી દો અમારા જેવાનો એમાં જ ફાયદો છે અચલ ફક્ત થોડું હસ્યો ને મૌન રહ્યો ત્યાં જ કેબિનમાં એક યુવતી દાખલ થઈ ને એને જોતા જ અચલે પોતાની આંખો નચાવી આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો ધન્યવાદ